હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાદની સફર એની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારા માટે ટેસ્ટી એવા ઢોસાની રેસીપી લઈને આવી છું, પણ આ કોઈ સિમ્પલ ઢોસા નથી. આજે આપણે બનાવશું લેફ્ટ ઓવર રોટી ઢોસા. હા, જો વધેલી રોટલી પડી હોય અને એમાંથી જો આવા ઢોસા બને તો ખાવાની મજા જ પડી જાય. આપણે રોટલીમાંથી ઘણી બધી રેસિપીઝ બનાવતા હોઈએ છીએ. બપોરે રોટલી વધે તો સાંજે આપણે ઘણીવાર છાશવાળી રોટલી વઘારીને ખાઈએ છીએ, ઘણીવાર સવારે નાસ્તામાં પોચી રોટલી વઘારીને ખાઈએ છીએ અને રોટલીમાંથી બીજી ઘણી બધી રેસિપીઝ બને છે. પણ જો ઢોસા બને તો બધાને ખાવાની ખૂબ જ મજા આવે, કારણ કે ઢોસા એવી વસ્તુ છે કે નાનેથી મોટાને બધાને એટલી પ્રિય હોય. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એના માટે મેં અહીંયા બપોરની રોટલી વધેલી હતી, એ 4 રોટલી લઈ લીધી છે અને મેં આમાં રોટલી છે એમાં કાંઈ પણ જાતના ફેરફાર કરેલા નથી. આપણે જે નોર્મલ રોટલી બનાવીએ ઘરે એ જ રોટલી લીધી છે. હવે અહીંયા ચારેય રોટલીને મેં નાના નાના ટુકડા કરી લીધા છે અને એક બાઉલમાં મેં એ નાના ટુકડા એડ કરી અને એમાં અડધો કપ છે દહીં એડ કરી દીધું છે અને રોટલીને આપણે પલાળવા રાખી દઈશું. હવે રોટલી છે થોડી વાર પલળે ત્યાં સુધીમાં આપણે ભાજી વઘારી લઈએ. ઢોસા હોય એ સાદા ઢોસા તો ખૂબ જ ભાવે છે, પણ મને તો મસાલા ઢોસા છે મારા પ્રિય છે, એટલે મને તો ઢોસા ગમે ત્યારે બનાવું એટલે હું તો 2 બટેટા બાફીને ભાજી તો કરું જ. તો આજે આપણે ઢોસા બને જ છે તો ભાજી પણ બનાવી લઈએ સાથે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે ભાજી બનશે ને એકદમ સિમ્પલ છે. એના માટે મેં અહીંયા અડધો ટેબલ સ્પૂન છે તેલ લઈ લીધું છે અને તેલમાં છે મેં રાઈ અને હિંગનો વઘાર કરી લીધો છે અને પછી મેં આમાં 2 ટીસ્પૂન જેટલી અડદની દાળ એડ કરી દીધી છે. કોઈપણ સાઉથ ઇન્ડિયન રેસિપીમાં છે અડદની દાળ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે જો અડદની દાળ છે એ થોડી સોતે થાય પછીને મેં આમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી છે એની લાંબી ચિપ્સ કરીને એને એડ કરી દીધી છે. તમારે ઝીણી ચોપ કરવી હોય તો પણ તમે એ રીતે કરી શકો છો. પછી મેં અહીંયા 2 મરચાં લઈ લીધા હતા નાના નાના, એના આ રીતે નાના કટ કરીને એ એડ કરી દીધા છે. હવે ડુંગળીમાં મેં 2 ટીસ્પૂન જેટલું સોલ્ટ એડ કરી દીધું છે અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરેલી છે. હળદર છે એ ગમે ત્યારે કોઈપણ રેસીપીમાં એડ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું. હળદરથી ને ક્યારેક છે એ કડવાશ આવી જાય છે, એટલે તમે વધારે પડતી હળદર એડ કરશો તો એનો ટેસ્ટ છે બગડી જશે. આમાં આપણે થોડો યલો કલર આવે એટલા માટે જ આપણે હળદર એડ કરવાની છે. ડુંગળી એકદમ સરસ સોતે થઈ જાય પછી મેં બટેટા ઓલરેડી બાફેલા રાખેલા હતા. 2 મોટા બટેટાને મેં બાફી અને કટ કરીને રાખેલા હતા, એને એડ કરી દેશું અને આપણે આને રફલી છે એ ચમચેથીને મેશ કરી દેવાની છે. તો બસ તમારી ભાજી છે એ રેડી થઈ ગઈ. કોરિએન્ડરથી ગાર્નિશ કરી અને આપણે સાઈડમાં રાખી દેશું. હવે આપણે ટોપરાની ચટણી બનાવી લઈએ એકદમ બહાર જેવી. એના માટે મેં અહીંયા મિક્સર જારમાં 1/4 કપ દાળિયા લઈ લીધા છે. મેં મોરા દાળિયાનો યુઝ કર્યો છે. દાળિયાની બદલે તમે દાળિયાની દાળ પણ લઈ શકો, પણ મોરા હોવા જોઈએ, હળદર વગરના ને મીઠા વગરના. હવે જો મેં 8થી 10 પાન છે એ મીઠા લીમડાના લઈ લીધા છે અને પછી મેં અહીંયા હાફ કપ છે ટોપરું લઈ લીધું છે. લીલું નાળિયેર જે આવે છે એ નાળિયેર લઈ લીધું છે અને 3 મરચાં લઈ લીધા છે. એમાં 2 છે મોરા મરચાં અને એક તીખું મરચું લીધેલું છે. પછીને મેં આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને પાણી એડ કરી દીધું. તો બસ તમારી ચટણી છે રેડી થઈ ગઈ છે ને એકદમ બહાર જેવી. તમને આવી ઘાટી ચટણી ભાવતી હોય તો તમે ડાયરેક્ટ આ રીતે પણ ખાઈ શકો છો. મેં મિક્સર જારમાં લાસ્ટમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને બધું પાણી છે ચટણીમાં એડ કરીને મીડિયમ થીક ચટણી છે બનાવી લીધી છે. ચટણીનો વઘાર કરી લઈએ. વઘારમાં મેં આમાં તેલ, રાઈ, જીરું, હિંગનો વઘાર કરી લીધો છે અને એમાં મીઠા લીમડાના પાન અને સૂકા લાલ મરચાં એડ કરીને ચટણી છે રેડી કરી લીધી છે. હવે આપણે ઢોસાનું બેટર બનાવી લઈએ. આપણી રોટલી છે એકદમ સરસ છે સોક થઈ ગઈ છે, એટલે હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી દઈએ. અને મિક્સર જારમાં રોટલી એડ કર્યા પછી મેં આમાં 1 કપ છે રવો એડ કરી દીધો છે. મેં અહીંયા 4 રોટલીની સામે 1 કપ છે રવાનું માપ લીધેલું છે અને પછીને એને પીસવા માટે મેં આમાં અડધો કપ જેટલું પાણી એડ કરેલું છે. તો બસ તમારું ઢોસાનું બેટર છે રેડી થઈ જશે. આ બેટરની કન્સિસ્ટન્સી એક્ઝેક્ટ તમે જે નોર્મલ ઢોસા બનાવતા હોય એ જ પ્રમાણેની રાખવાની છે. એટલે મેં આમાં મિક્સર જારમાં અડધાથી પોણા કપ જેટલું પાણી એડ કરેલું છે અને પાછળથી કન્સિસ્ટન્સી સેટ કરવા માટે બીજો મેં અડધો કપ છે પાણી એડ કરેલું છે. એટલે ટોટલ મેં 1 કપ રવા સામે 1થી 1.25 કપ જેટલું પાણી એડ કરેલું છે. પછી મારી ઢોસાની કન્સિસ્ટન્સી છે એક્ઝેક્ટ ઢોસાના બેટર જેવી છે આવી ગઈ છે. તો બસ આપણું ઢોસાનું બેટર છે રેડી થઈ ગયું છે. ક્યારેક ઘરમાં રોટલી એટલી બધી પડી હોય છે કે આપણને ખ્યાલ જ નથી આવતો કે એની શું રેસીપી બનાવીએ કે જેથી બાળકોને પણ કંઈક નવીન લાગે. તો આવી રીતે તમે બાળકોને રોટલીના ઢોસા કરીને ખવડાવશો તો બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અને તમે આ ઢોસા બનાવશો તો કોઈને ખ્યાલ જ નહીં આવે કે આ નોર્મલ ઢોસાના બેટરમાંથી બનાવેલા ઢોસા નથી. હવે જો બેટરમાં મેં સોલ્ટ એડ કરી દીધું છે સ્વાદ પ્રમાણે. હવે આપણે ઢોસા જ્યારે ઉતારવાના હોય ત્યારે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરશું ને 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરશું. બેકિંગ સોડા અને ખાંડ એડ કરવાથી ને ઢોસા છે એકદમ ક્રિસ્પી બને છે. સોડાને એક્ટિવેટ કરવા માટે હું 4થી 5 ટીપા જેટલું પાણી એના ઉપર એડ કરી અને બેટરને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશ. સાઈડમાં આપણી લોઢી પણ ગરમ થઈ ગઈ છે. ઢોસા છે એ ઘણીવાર લોકો કહે છે કે ઢોસા સરખા ઉતરતા નથી અને ચોંટી જાય છે, પણ લોઢી એકદમ ગરમ થઈ ગઈ હોય અને તમે ઢોસા જો પાથરશો તો ઢોસા છે એકદમ સરસ કાગળ જેવા નહીં બને. એટલે ઢોસાની લોઢીનું ટેમ્પરેચર સેટ કરવા માટે આ રીતે તમે પાણીની છાલક મારી અને પછી ઢોસાનું બેટર પાથરશો એટલે ઢોસા એકદમ સરસ પતલા કાગળ જેવા બનશે.
જો છે, લાગે છે કોઈને કે આ રોટલીના ઢોસા છે અને ઇન્સ્ટન્ટ ઢોસા બની જાય છે? આના માટે તમારે કાંઈ પણ જાતની પ્રિપેરેશન કરવાની જરૂર નથી, બસ રોટલી વધારવાની જરૂર છે. ક્યારેક ઢોસા ખાવાનું મન થતું હોય તો બપોરે થોડી રોટલી ઓછી ખાવાની, એટલે આપણે રાત્રે ઢોસા ખાઈ શકીએ. તો જો સૌથી પહેલાં મેં બનાવેલો છે ઘી પોળી ઢોસા. ઘી પોળી ઢોસા છે એ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. જો છે ને એકદમ બાર જેવો ઢોસો. હવે આપણે ગાર્લિક ઢોસો બનાવી લઈએ. તમને કયો ઢોસો ભાવે છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મને તો મસાલા ઢોસો છે એ મારો ફેવરિટ છે ને મસાલા ફ્રાય પણ મારી ફેવરિટ છે. ઘણાને છે ઘરમાં ગાર્લિક ઢોસો જ ભાવતો હોય, પણ રવા ઢોસા આપણે બનાવીએ તો એ ગાર્લિકમાં નથી બનતા. પણ તમે આ રીતે રવા ઢોસો છે રોટલી સાથે બનાવી દેશો તો તમને જે ફ્લેવરના ઢોસા ભાવતા હશે એ ફ્લેવરનો ઢોસો છે તમે બનાવી શકશો. મસાલા ઢોસા છે, મૈસૂર ઢોસા છે, ગાર્લિક ઢોસા છે, કોઈ પણ ફ્લેવર તમે ઘરમાં જે બોલશે બધી ફ્લેવરના ઢોસા છે ઇઝીલી બની જશે. જો ગાર્લિક ઢોસો પણ કેવો સરસ બન્યો છે. તો આ રીતે લેફ્ટઓવર રોટીમાંથી ને ઘરે ઢોસા બનાવીને બાળકોને ખવડાવો, એ બહાને રોટલી પણ પેટમાં જશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. Thank you, bye bye.